જય શ્રી કોતરમાં સીતારામ. જો દહ વાગ્યા ને મેં હે ને કામ કરી લીધું બધું. દસ વાગે તો હમણાં તો હું પરવારે જાકી કે હમણાં બહુ ઝાઝું કામ ન હોય ને, વાવણી ના લે ખેતરનું કામ હોય, ઘરનું એટલું કંઈ બહુ ઝાઝું કામ હોય નહીં. ત્યાં છે ને મારા સ્ટેન્ડ હમું કરું. સ્ટેન્ડમાં બહુ ઝાઝી વાર નહીં લાગે કે સોમવાર નહીં હે બીજે ખેતરી વાવ વાગે ને મારે તેવા હાટું અડદર ખેતર હે ના વાવ વાગા તે આગળ સાલે વાવી ત્યાં લગનમાં હું સ્ટેન્ડ હમું કરી નાખા કે રોહોડામાં રાંધવાનું વધારે ને તે સ્ટેન્ડ શીકણું થઈ જાય, તે થોડાક દિન થોડાક દિવસ સાફ કરવું પડે. તે કરી નાખા હતા કે સોમાં તો સા કરી દે ને રાઈસ આજ પૂરી ગા. એને થોડોક ખાણ ને એવું બધું સામાન લેવાનું હતું તેવા હાટું. તે હું પેલા સાફ કરી નાખ તો કે સોમાં આગળ પુગાય પછી સા કરી દે. ના છે ને ઢાંકણું હોય ને ગરમી હે, ઘડીક વાદળા બંધાય ને મારી પાસે તૂટે જાય. ક્યારેક પર સાટા સાટા આવે ને મેં નથી આવતો બપોર પછી આવે કે નહીં. ગરમી જેવું હતી લગભગ આવે ખરે કઈ નક્કી ન હોય. મેં એનામાં વાયરનું રૂસનું તો ફેરવા દીધું તે પોતું માર દે. ને અમારે રોવાડામાં બહુ ફળિયા હોય તો રોહોડું થોડાક દી થોડાક દી સાફ કરવું પડે. ને સાઈડ લાદી પણ સાફ કરવી પડે. આ સાઈડ જે કોરામ રાંધીએ ને એ સાઈડ આખીમાં લાદી. તે અટાણે તે આખી ઉસે લગન ને સાફ કરવી કે ઈ કોરા બહુ સાફ કર્યા જેવી હે નહીં. તે હેઠી હેઠી કરી નાખે. ને પાછું અમારે હે ને રોહોડામાં સુલો હોય તે સુલાનો ધવાડો બહુ થાય. તો ધવાડાની સાફ સફાઈ વધારે રાખવી પડે. ને બારોબર અમારે ને કઈ સુલો બહુ રીએ ઈ નથી. અટાણે સુમામાં મૂળ નો રીએ ને ધાબા ઉપર રાંધીએ અમે સુલો રાખે. બરાબર. અટાણે મેં કે આવે તો બધું હારે ને લઈએ તો વાર લાગે. એવા હાટું નો ના રાખીએ. ને રાઈસી બહુ પોરી. ભીહુંનું ખાંડ ને એવું બધું થોડું ઘણું લેવાનું હતું. ને હમણાં હે ને થોડી ભીહું દોવા દે એના હાટું ઘરનો ડબ્બો લેવાનો હતો. અમે હે ને ભીહુંને ઘર હેઠ લગન પીવરાવી, જ્યાં લગન દોવા દઈએ ને ત્યાં લગન. પછી હમણાં તો હે બે ત્રણ થી ઘર ઠાવકો પીવરાવીએ તો વાંધો ન આવે. ને જે કલડી ભી હે ને એને ઘર પીવરાવીએ કે કે કમજોરી ન આવે. ભીહુંની ઘરે તો ફાયદો મલક થાય. ને હમણાં મલક ફાયદો થાય ઘર પીવરાવીએ તો દૂધ વધારે થાય. ને કઈ માંદા હાજુ થોડું ઘણું થાય તો પણ કઈ થાય નહીં. એવા હાટો ભીહુંને ઘર કાંઈ મેં સવારે પીવરાવીએ પાણી કર્યા પહેલા. હવે આ કામ થઈ જાય ને તો સા મૂકી દે. બીજે ખેતરી સા લઈ જવાનું હતું. તો રાઈસી ભાગાવે પછી રાઈસી જાય ટિફિન લઈને.
બહુ વાર ન લાગે જો કે લાંબુ હોય ને તે રૂસડું ફેરવા નાખાતી ને એ સા મૂકી દે. ને કે આમાં ઓલા ખેતરે હતા ને સા લેવા આવ્યા હતી, એ કે ઝટ ઝટ સા મૂકી દે તો મારે આગળ જાવું ને હું લેતો જા. એ પાણી ડોલ ઠલાવતો બહાર કે સોમાં આવ્યા ને તે મણી કે આગળ નહીં આવવાનું, જરીક મોડે રકાવવાને હે, પછી વેલા આવ્યા. સા મૂકી દે. મેં આ ગેસ ઉખેર્યો હતો ને તે પિંજરા મૂકી દીધા, દા મેં ધોવા નાખ્યા હતા વેલા. પછી અમે ચા પાણી કરવામાં જોઈએ ને ચા પાણી એમ ગેસ જ કરે તો કારક પછી લાઈટ ને ન હોય ત્યારે તો ઓલે સુલે કરવો પડે કે કે લાઈટ નો સુલો હોય ને એ અમારે હમણાં ફીટ ગઈ, નકર લાઈટ નો સુલો હાલે ને લાઈટ નો સુલાનો પાવર વધારે જોઈએ. એ વાટ બને ત્યાં લગન ગેસ ચા કરીએ. ને રીંગણા શાક મેં નાખ્યું હતું ને એ સડે ગયું. ને મેં હે ને સાટા સાટા ચાલુ થા થોડીક વાર ના હોય ને તો અમારા લુગડા મેં ધોયા ને આમ ધોયા નહીં સુકાઈ જાય. મંજુ ફૂઈ ધોયા હતા ને આજ મેં ધોયા. ને આ હે ને મેં ટોપરાનું તેલ ગરમ કર્યું કે કે અમારે ઘરના નારિયેળ છે ને એ તેલ છે. આ એક ટોપડી મેં એક્સ્ટ્રા રાખી કે આ ભાંગલ ડૂટો ટોપડી છે ને તે આમાં એવું બધું કરા તેલનું, ન કરતા હું લીમડા વાળું તેલ નું કરા. હાલ ફેર મેં રોગ કર્યું થોડુંક કર્યું, પાછું લીમડો નાખીને કરે તારા કવાય નાખીને કરે એવા હાટુ આવી ટોપડી ને તો હાલે, નકર પાછું એમાં કઈ રાંધવું હોય ને તો રંધાય નહીં એવા હાટું. ના તેલ અમારે ઘરનું હોય ટોપરાનું, જે હુકાઈ ગયેલું ટોપરાનું ખરે ને એકલા એકલા અમુક અમુક નારિયેળ ખરે જાય, હુકાઈ જાય તો ને પછી પાકે જાય બહુ તો એ ઉતારવા પડે નારિયેળીમાંથી, નકર ખરે જાય. ને વેચતા અમે વેચીએ, રિક્ષા વાળો આવે ને તો એ લઈ જાય, ન કાંઈ છૂટક નથી વેચતા દુકાન કે કાંઈ એમ દેવા નથી જતા. રિક્ષા વાળા આવે તો, ન આવે તો પાકે જાય, પછી ટોપરાનું તેલ કરી નાખીએ. કોઈ હાથીયું માખવા થાય ટ્રેક્ટર હાથીયું હોય એ ને માથામાં નાખીએ. એ વેસાતું ટોપરાનું તેલ ન લેવું પડે, ઘરનું જ હોય. ત્યાં જાડું જાડું તેલ હોય ને તો ગરમ કરી નાખે ને તો આંસુ પડે જાય ને આંસુ પડે જાય ને શીક આવી જાય કે ઘરનો જે ટોપરો હોય ને એ તેલ હોય ને એ જરીક શીકણું હોય, જાડું હોય ને તે. નગર ના કહીએ કે આપણે જ્યાં પીલાવીને ફિલ્ટર કરી દઈએ, પણ ફિલ્ટર નથી કરાવતા. હું ત્યાં ઘેર આવે ને તે જોઈએ એટલું ગરમ કરતી જાય, બીજું એને રાખા કવાર ને લીમડો ને એવું થોડું ઘણું એમાં નાખીને ગરમ કરી નાખે. આજ તમે રોગું કર્યું કઈ નાખ્યું નથી. ને તો કેસવામાં ચા કરી દીધો ને તે જાય બુલેટ બાર બાર પડી અટાણે સા લે ને જાય. હજુ પાવડો હા કામ પાવડો હા કામ
પાવડો ના ઢગલા ખરવા લેતો જા ને રમદા હારું ચા લેતો જા.
હા
ઘા જવો જોઈએ.
કેટલું ગોવાણું?
બે પીકા વવાણો એટલે તો બે ત્રણ અઢી ત્રણ વાગી જાય.
ઓહો, અઢી ત્રણ થા હતા તો વવાઈ જાય. હું હે ને બાર બાર આવે કે આમ બુલેટ બાર બાર મૂક્યું તો ઘણી ઘણી ડેલામાંથી કાઢવું ન પડે, પછી વાઘણી જાઉં તો ને એવા હાટ.
જો સાડા અગિયાર વાગ્યા ને મેં સા કરી દીધો ને તે કેસવામાં સા લે ને ખીચડી ગા અને એ હે ને મંજુ કે રોટલા હું કરી દે યાક સડે હું તે રોટલા એ કરે ને હું હું એક નવું કામ કર કે દુઃખનું કરવાનું વિચારતું તો જો કે હમણાં પરવાર નહોતી આવી, પાછું મેં થયો તો નહીં વાહાટું. તે એક દે ને એ આ કામ કરવા બેઠી ને તો બીજું કઈ કામ આવે બધું પછી અધૂરું લીધું. જો આ એટલો પાયો રીંગો તો આ લગ્નનો ને આ સાલી વર્ષ પહેલાની ઢોરણી હતી. હું પાટી તૂટા ગઈ હતી ને ત્યાં પાટી ભરવાની હતી. હું કે આ પાટી અહીં પર ખોલીને અહીં પર ખોલી કલર કરી જાય. ને રામદેવભાઈ જે છત્રીમાં કલર કર્યો હતો ને હોય તો ને એ કલર હે તે લગભગ એનું એને કઈ કામ નહીં પડે તો હું કહું આ પેન્ટિંગ કલર છત્રીનો કલર વહીતો હતી આ આમાં હાલે. ને આ સાલી વર્ષ પહેલાની ઢોલણી હતી જરીક જૂનવાણી જેવી લાગે. આમાં પેલાનો કલર ને તો કરેલ હે આવા કલર દુધિયા કલર કલર કરેલ હતું આમાં. તે હું કોફી ને લીલો બે મિક્સ કરી નાખે તે રંગે નાખે નવી થઈ જાય. પછી પાટી ભરાય. આમાં પાટી અહીં પણ નવી ભરવી હતી ઢોલણી નવે કાંઠે થઈ જાય ને. સાલી પિસ્તાલીસ વર્ષ પહેલાની જૂનવાણી ઢોલણી હે. આ છે ને હું આ કલર કામ ઉપાડ નવો ધંધો ગોતે લે તો કે હમણાં હે ને બહુ કઈ કામ નથી ને તેવા હાટુ આવું કામ હોય એ કરી લે. ને પેલાની સીજુ હોય ને મને બહુ ગમે. તેવા હાટુ પેલાની સીજુ નવરી હોય ને ત્યાં રિપેર કર્યા રાખે. પેલાની સીજુ અમારે મલક હે ને આ ને કલર કરવા આ ઢોલણીમાં અઘરો લાગે કે આમાં ડિઝાઇન હોય ને આ રીતની એ ડિઝાઇન ડિઝાઇન કરવાનું હોય તો એ જો મેં આ સાઈડ ને ગડબડ કર્યું, લીલો કલર પર મારી દીધો એમાં એવા હાટું ગડબડ થયું. ભૂલા ગઈ હતી પીસી બહુ લીલા કલરમાં નાખી દીધી હતી. એ તો લગભગ આ કલર પાછો મારી દે ને હાલીએ વાંધો નહીં આવે. આ ડિઝાઇન હોય ને એ જ અઘરી લાગે પછી એટલું અઘરું ન લાગે હળવું લાગે. ને જે બે ત્રણ હે ઢોલિયા ને જે મારી હાહુના ને હે ને ઢોલિયો પેલાના ઢોલિયા કે એમાં કલર કરવાનો હોય એ પરવારી પરવારી જોયું જો આ એક થઈ જાય તો આગળ ચાલે. કે આમાં હે ને પાટી ભરવાની હતી પછી પાટી ન હોય ને ત્યારે હલબો લાગે કલર કરવો. પાટી હોય તો પછી પાટીમાં દાગા થાય એવા હાટે.
ને મેં નવું કામ ગોતે લીધું, કામ કરે નવો ધંધો ગોતે લીધો.
પેન્ટિંગ કામ શીખે ગઈ કે?
પેન્ટિંગ કામ શીખે ગઈ. પેન્ટિંગ કામ તો મને આવડતું થોડું થોડું, તો પછી ને થોડું થોડું કરે રાખી આવડે ગઈ. આવું તો મને બહુ ગમે.
હમ હમ તો તો હારું.
આજુ કા બહુ કઈ કામ છે ને. તમે સવારે વહેલા પરી વ્યા કરતા, નકર તું કાલ તમને લઈ જવાનો હોય પાણીપુરી ખાવા કાલે છે ને કહેતા.
એટલે એ તો હું ભૂલે ગયો પછી.
હું ન ભૂલા કે તમે ભૂલા કે?
હાલે આ ખાઈ લે પાણીપુરી ખાટાનો હોય છે.
હું આ તો ખાલી ભૂલે આવ્યા. એ ખવાય ને, પાણીપુરી ન ખવાય.
હા.
એવું ખારીપુરી સીઝન આવે ગઈ.
હા, ખારી સીઝન આવી ગઈ, કેરી વહી ગઈ.
કેરી ભાઈ કઈ હજી કેરી જડતી હતી ને બીજી.
હા.
કયું કેરી કહેવાય? આપુસ કેરી કહેવાય કા?
નામ તો મને નથી આવડતું.
હા, એ કહેવાય. મેં ઘણા મોય ધ્યાન કર્યું તો યાદ નથી. ન કે થાય કામ
સારું થાય.
સારું થાય. તમે થોડા થોડા કાંઈક કાંઈક લફેડા માર્યા તા ખરી ને, ના નજર પડે કે ને તમારી આ લફેડા માર્યા ને.
હે. હમ.
આ કલર કયો હા ખબર હે?
હમ.
ખબર હે તમને?
ના ના.
રામધનુ તો લઈ આવ્યા છત્રીમાં ટ્રેક્ટરની છત્રી રિપેર કરવા, ઈ કલર હે.
હા. હમ.
હું કે એને આમાં કઈ કામ નહીં પડે આનું પડી
હમ.
તે આમ હું
આ કામ છે તરપેટર.
ઈ નામ મને નતું આવડતું, ઈ ખબર હતા કે ઈ કલરમાં નાખવાનું હોય.
આ શું કરવાનું?
હા, શું કરવાનું ઈ તમને ખબર હતા, પણ એ નામ કામ કહેવાય ખબર નથી.
એ વાત તો ધ્યાન હશે ને કે એમાં ધ્યાન દે, નકર લફાડ્યા થાય.
લફડા થાય થોડા થોડા. કલર કામ હે ને પૂરું થયું, એકના માથે દસ પંદર મિનિટ થઈ.
પૂરું નથી થયું, હજી બાકી છે ત્રણ કઈ.
આ અટાણાનું તો પૂરું થયું ને.
હમ.
જો ઓલો એક પાયો હમો થયો પૂરેપૂરો ને આ એટલું હે ને રાઈસિંગ કરી દીધું. હું બીજું કામ આવ્યું તો તે અવરી વહી ગઈ દીવા હાટ.
હા.
સાડા પાંચ વાગ્યા અને હું હેને રોહણા પુગ્યા કે રોહણામાં આવવાનું ટાણું થયું. હવે ટાણેથી સાડા પાંચથી રાંધવાનું ટાણું થઈ જાય એવા હાટું. ને આ છે ને બપોરે મોડું થયું હતું, કલર કામ ને કર્યું હતું ને તે હુવામાંથી ઉઠવામાં પાછું મોડું થયું હતું, સાડા ત્રણ પૂણા ચાર થયા તેવા હાટું. અટાણે વાહિદાને બધું કરી લીધું ને એમ રોવાડાનું કામ રહ્યું, હાંજનું કામ કરવાનું હોય. મેં તેલ ઊનું કર્યું હતું ને એમ ભરી દીધું, તે જા નાખી દીધા આમાંથી લેવાની હે. તે ખીચડી મેં નાખી દીધી ને ભીંડાનું શાક આજ પાછું કરવાનું હે. આજ સાહેવાળા ભીંડાનું આજે કરવું. એટલે ફેર મેં અહીંયા કર્યું તો જરીક મીઠું વધારે પડાવ્યું હતું, તે બહુ કોઈ નહોતું ખાતું, એવા હાટુ આજ પાછું કરી નાખે સાહેવાળા ભીંડાનું શાક. ને પહેલાં તો હું સા મૂકી દઉં રાઈસી ને ગદે પટવા ગયા ને તે ગદે પટીને આવ્યા હતી કે પહેલાં સા કરી લ્યો તો પછી ભીહું દોવાય.
ચા પીએ ને પછી પીવું દઉં. આ પાકે ગો ને આ ભીંડા મમ્મી મસાલા નાખી દીધા મોરન તે વખારવાની દી. આજે પાછું ભીંડાની શાક કરું એટલે મેં ભીંડાની શાક બગાડી હતી વાત.
એટલે પેલા મીઠું નાખી દીધું ને, મીઠાને બહુ વધારો હોય ને, આજે ભાઈ જરાક ઓછું નાખજે.
આમાં ખાંડ નાખતા ભૂલે ગઈ,
હમ મીઠાનો ને ખાંડનો બે નો વધારો હોય તો ખાંડ કેમ ભૂલાઈ ગઈ?
ખાંડ ભૂલે ગઈ નાખતા. ઓલા ખાંડ ભરવા જવું જોઈએ, ખાંડ ભરવા જવું જોઈએ.
હે,
ભૂલે ઓછું નાખવાનું કીધું ને એમ.
મીઠું તો ઓછું નાખવાનું, ખાંડ ક્યાં ઓછી નાખવાની?
ખાંડ ઓછી નાખવાનું કાંઈ નહીં કે બધે રેખા ખાંડ ઓછી નાખજે.
ઈ તો કહીએ, ખાંડ તો માપી નાખવાની હોય ને,
નાખવાની તો માપી જ હોય ઘણી.
તો વધારે કઈ નાખી
ઠીક, હું શાક ખાતી મને મોરો લાગે, મારું ટેસ્ટિંગ અલગ હોય ને તમારું અલગ હોય ને એવા
એમાંય ફેર હોય ટેસ્ટિંગમાં.
તો અલગ અલગ ટેસ્ટિંગ હોય ને બધા મોના.
હમ એવું હોય.
થોડીક નાખે દે ને
હા, થોડીક નાખ ને,
એટલે તો ઘણી મૂળ નથી નાખી.
મોર નહોતી નાખી તો તાર નાખ ને ખબર કે આગળ શાક મોરો છે નાખા, બરોબર.
હા, શાક એ નાખી પાછું. આજ તો તમને સખાવો તમે આ ઉભા ને ભીંડાની શાકમાં જરી કે મીઠું નાખો ઓલ કરી તને ખાલું ઝેર છે.
ઓહ, મીઠા વધારો રહ્યો ને.
હા, હવે તમારે ચા પીવો કે તાળિયા ખાવો?
તાળીયું ખાઈ લીધું, હવે ચા પીલા.
ચા નો કલર કરી દે તમને ભાવી છે.
હા,
બ બ તો તમે કોઈ દી કયો ને.
તો તું રાખી જ દેવાનું એ ડાયરેક્ટ ભરાઈ જાય તાર.
હાલ પણ ટ્રાય કરવી અડાડી ભરાય શિકાર ચાલી આવી ના પાડો કે નથી પાડો. તમારે આ બધા કરતા બીકણી હે ને, આ ભી બધા બધાથી બીએ, બધી ભીહોથી બીએ આપી.
એ કેનાથી બે, મારાથી બે, તમારા કોઈથી ન બે જોવું જ
એ નહીં, ભીહોથી બીએ અહીં બીજી ઓલી ભીહ હોય ને એના
દેજે. લે.
ખોટા ચમા
હમ.
જતા માખી વીણા હતી. ભીહું નહીં ગમે.